દહણ ઉત્પાત, નમો આદ્ય નારાયણી તને મઢડા વાળી માં. માડી પડી તીવ્રણ ચારણ પરે અને ઘોર અંધારી રાત, ત્યારે પ્રો ફાટી અને મઢડે પ્રગટ, તને ધન ધન સોનલ માત. એવા આપણે ત્યાં ચારણોના આંગણે નવલાખ લોબડીયાળીયું રમી છે, આપણા ખોળામાં એ ખેલી છે, પણ છેલ્લા એક જોગમાં આપણી પાસે એવા જબરજસ્ત વ્રત લીધું વરુડી તણું ધન ધન દેવા દાત, તને લેવાના એવા નહીં ધન ધન સોનલ માત, એવી સોનલ માત. અને મઢડા ટીંબે માત તું જો એકનો જન્મી હોત. આય સોનબાઈ, હમીર બાપુની દીકરી, હે માં, તું મઢડાના ટીંબે જો ન જન્મી હોત ને આ કળજુગમાં, મઢડા ટીંબે માત તું એકનો જન્મી હોત તો દુનિયામાં ચારણ તણું નામ હોત કે નહોત. માડી તે તો અમને ઉજળા કરી બતાવ્યા છે. એની આ બીજ ઉજવાય છે અને એમાં મારે બોલવાનું છે. ઇંગ્લેન્ડની બહુ મોટી પાર્ટીનો આજ મારે પ્રોગ્રામ હતો. મને કે તમારો પુરસ્કાર બોલો, તમારા રૂપિયા કેટલા થાય? મેં કીધું મારી માનો જન્મદિવસ હોય અને એની સામે તું ત્રાજવામાં તોડીને મને રૂપિયા કેટલા આપી કે મારે ન્યા જવું પડે, તું મને શું આપી શકતો હતો? હે ફતેહસિંહભાઈ ચિંતા કરતા હતા, મહેશભાઈ ને ભાઈ પુરુષોત્તમભાઈ બધા ચિંતા કરતા હતા ઈશ્વરદાન આવશે કે નહીં આવે. સોનબાઈ માનું નામ પડે અને ઈશ્વરદાન ના આવે એવું દુનિયામાં કોઈ દી બને જ નહીં. અને હવે પછી આપણી પાસે માતાજી ઘણા છે. હું કોઈની હું કોઈ મહાન કે નાના મોટા એવું નથી કહેતો, પણ આપણી પાસે આ સોનબાઈ પછી એક સિંહણી એવી અહીં બેઠી છે અને એનું નામ રૂપલાઈ છે. આ બેઠી છે. હા, માતાજી કોને કહેવાય સાહેબ? અને ટીકા બાપુ હમણાં અહીંયા હમણાં હું ટીકા બાપુની વાત કરતા હતા, સાણ ઠાકોર સાહેબ સાહેબ એવો ગરવો ગરાસિયો સાણ ઠાકોર સાહેબ, માતાજીનો પરચો શું કહેવાય, એમણે મને બહુ સરસ એક વાત કરી. પંડિત જસરાજજી એમના આંગણે ઉછરીને મોટા થયા. જબરજસ્ત સંગીત અને સમ્રાટ કહેવાય જેને, એ ટીકા બાપુના આંગણે ઉછરીને મોટા થયા. એમના મોટા ભાઈ મણિરામ, અને એનો અવાજ બેસી ગયેલો. પ્રભાતભાઈ, આ સત્ય ઘટનાની વાત છે. ટીકા બાપુએ હમણાં જ મને વાત કરી અને બાપુ સાહેબ એ એમને વાત કરી કે હું માનવ ઉપાસક છું. ભાઈ મહેમાનોને આપી દે ને, ભલે ને પી લેતા, આપો આપો. આમાં શું છે, આ તો આ તો શું છે કે આ તો હવે આવા ગ્લાસ આવ્યા ને એટલે એમાં ખબર પડે કે ચા છે. નહીં તો તો હવે અમારે કલાકારની મથરાવટીઓ મેલી થઈ ગઈ ને તમે રાજકીય મિત્રો એની મથરાવટીઓ મેલી. તે સ્ટીલના ગ્લાસમાં પાણી આપી જાય તોય કંઈક બે પેક ઠપકાર લીધા, અરે અરે આમ ઘૂંટડો નથી ફેર્યો અમે હજી. પણ આ ગ્લાસની સંશોધન બહુ સારું થયું, ખબર પડે કે આમાં ચા છે, કોફી છે, શું છે. નહીં પીતે તો મૌસમ તક નહીં પીતે, और पीने बैठ जाते हैं तो हम किसी से कम नहीं पीते। એક જણો મને કે ઈશ્વરદાનભાઈ તમે દારૂ પીવો છો? મેં કીધું હું થોડોક સ્વામિનારાયણનો પાળો છું, જ ન પીવું. અમે તો રાજસીય માણસો, અમે રાજા હારે રહેવા વાળા માણસો છીએ, અમે શું કામ દારૂ ન પી? અને સ્વામિનારાયણ વાળા દૂધ પીને જે કરે છે એવું તમે કઈ કરતા નથી. અમે અમે દારૂ પીધા પછી જે આ લોકો દૂધ પીને લાડુડિયું ખાઈને કરે છે એવું અમે કઈ કરતા નથી. જય દીન મઢડે માંડ મેળો નાથ સગલી નોતજી, જય દીન મઢડે માંડ મેળો નાથ સગલી નોતજી, પોષવાલા કૈલાર પંગત હસદ વદને હુકલી. એ વખત વાધે માત બ્રહ્મંડ ગાભ લેતી ગાવદી, નવ લાખ પોષણ નકલ નરહી ગેજ સોનલ ગૌતરી, માડી ગેજ સોનલ ગૌતરી.
ચોરીએ ચડિયલ માત સોનલ કોડીએ રમતી હતી, વરમાળ ફેંકી વેગલી ગોપાલ ને ભજતી હતી. જયભાઈ પધારો પધારો, આગળ આવો, પધારો. ચોરીએ ચડિયલ માત સોનલ કોડીએ રમતી હતી, વરમાલ ફેંકી વેગલી ગોપાલ ને ભજતી હતી. જગજાળ તોડીને જોગણી બ્રહ્મચારીણી વ્રત પાળી જા, અણમોલ હાંગમ તણાગે દિવસ ક્યાં જાતા રીજા, મારી દિવસ ક્યાં જાતા રીજા. પધારો પધારો. શક્તિસિંહભાઈ પધારે છે. તાળીઓના ગડગડાટ સાથે આપણે બધા મહેમાનોને વધાવીએ. ચાવડા સાહેબ પધાર્યા છે, પધારો. કરણસિંહભાઈ, વાહ ભાઈ વાહ. મોણિયા વાળી માત નાગલ નાગને સમજાવ્યો નહીં માનતા સોના તણો ઝટપટ લઈ પલટાવ્યો. કળમાજ કાગલ સોતલા જે રાજવાજા રોલિયા, અણમોલ હાંગમ તણા ગે દિવસ ક્યાં જાતા રીજા, મારી દિવસ ક્યાં જાતા રીજા, દિવસ. પરમ આદરણીય અમારા, મારું તો મોહાળ છે, શક્તિસિંહજી ગોહિલ પધાર્યા છે, ચાવડા સાહેબ સીજે ચાવડા સાહેબ પધાર્યા છે, કરણસિંહભાઈ છે, ભાઈ વિજયભાઈ કેલા છે, મીરભાઈ, જયરાજભાઈ પરમાર, આ બધા જાજા તો દરબારો જ છે આમાં આપણે બધા. હા, કઈ કઈ વાંધો નહીં, બધા નામ જેટલા મને બધા નામ જેટલા મને આમ વાંચવા બેસીશ તો ઓલું લાગશે. પણ આયમાનો અવસર છે, એમાં આ બધા જે પધાર્યા છે અને રાજપૂતો અહીંયા બેઠા છે, પછી એમાં વાઘેલા હોય તોય ભલે, ગોહિલ હોય તોય ભલે, સોલંકી હોય તોય ભલે, ચૌહાણ હોય તોય ભલે, ઝાલા હોય તોય ભલે, રાજપૂતોમાં જેટલી જેટલી છત્રીસ શાખાઓ છે, દસ રવિ કે, દસ ચંદ્ર કે, દ્વાદશ ઋષિ કે જાન, આ બધા શાખાના રાજપૂતો આમાં બેઠા છે, ચારણો બેઠા છે. પણ શક્તિસિંહજી, એક વાત હું કરી દઉં, દૂધ છે ને દૂધ એ ધોળું હોય. દૂધમાં તમે બે ફોરા છાશના નાખી દો એટલે મળી જાય, એટલે એનું દહીં થઈ જાય. એટલે જયભાઈ દહીં ધોળું હોય, પછી દહીંને વલોવી નાખો અને એમાંથી માખણનો પીંડો ઉતરે, એ ધોળો હોય. એટલે ત્રણ પેઢી સુધી ધોળું રહે. પછી માખણને જ્યારે ચૂલે ચડાવે તાવવા માટે ત્યારે થોડોક કલર બદલે, પણ ઠરી જાય ને ત્યારે એ પાછું ધોળું જ હોય. એમ છાશ માખણ ઘી છેવટે જેની હાલત હળગી હોય, પણ કદીએ કાળા નોય જેના કુળ દૂધડિયા કાગડા. જેનું દૂધનું ઉજ્જવળ કુળ હોય એમાં કોઈ દી કાળા આવતી હશે ભલા માણસ? એવા બધા અહીંયા બધા મિત્રો અહીંયા બેઠા છે. એક સમંદર ને આવાજ દી કે થોડા પાણી પિલા દીજીએ. હાવ હોહ પીડ્યો હોય એને દેજો હો બાપા. અને પાણીનો અર્થ એવો છે, પાણી જેટલું મોડું ફેરવાય એટલું સારું. પાણી ફેરવાની ઉતાવળ નહીં કરવાની. પણ ભગવતી આ સોનબાઈ માની વાત કરવી છે. મોરારી બાપુ અને ભીખુદાનભાઈ અને અમે મઢડા ગયેલા. મારું નામ ઈશ્વરદાન એ આ સોનબાઈ માએ રાખેલું છે. અને ભગત બાપુ દુલા કાગની કવિતા છે. એ ઉગમણા ઓરડા વાલી, એ ભજા તો જ ભેલ જાવાલી, માડી હોનલ તું આબ કપાલી, એ પોતાવટ પાલવા વાળી, ઉગમણા ઓરડા વાળી. ઉગમણા ઓરડા વાળી શું કામ? ઉગમણા ઓરડા તો બધાયને હોય, પણ ઉગતા સૂરજને જે ગળી શકવાની જેની તાકાત હોય, ઉગતા સૂરજને થંભાવી દેવાની તાકાત જેની હોય, એનું નામ ઉગમણા ઓરડા વાળી કહેવાય. એ ઉગમણા ઓરડા વાળીની આજ બીજ ઉજવાય છે આપણે. એ જેવું ઉગમણા ઓરડા વાળી, એ ભજા તો જ ભેલ જાવાળી, મારી હોનલમાં તું આભ કપાલી, એ પોતાવટ પાલવા વાળી.